Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે અમે લોકો જઈએ છીએ બહાર ફરવા. ઘણા ટાઈમ પછી અમે ચારે ભેગા થયા અને વેદુ પણ ચારે. કાં વેદુ, શું ચાલે સાગરભાઈ?
બસ મજા મજા, કાંઈ ન ઘટે.
એમ ને? વાહ, શું કે બંસી? હા હા, ઓલું વાંચવાનું બાકી છે, વાંચી લે વાંચી લે.
થોડુંક વાંચવાનું બાકી છે,
કેમ કે હા થોડુંક થોડુંક બાકી બધું કમ્પ્લીટ જ છે, અમારે બધાને વચાઈ ગયું છે.
થોડુંક વાંચવાનું બાકી છે,
હાય હાય વેદુ કે તો હાય.
શું હાલે? તો આ બધા થઈ ગયા છે રેડી અને બે દિવસ માટે જવાનું છે.
એક્ઝામ છે એટલે રાજકોટ જવાનું હે. મયુર ખોટે ખોટું આ ઓલો વિડીયોમાં ઓલું કે, એટલે અમે બધા રેવન્યુ તલાટી છીએ ભવિષ્ય.
આ લોકો બધા આ તો ઓલરેડી મંત્રી તો છે જ, હવે રેવન્યુ આગળ લાગી જાય.
જાગૃતિ એક અમાર ભેગી આવે.
હા, ધ્યાન તો રાખો ને, બધા તમારું તો હું પછી ધ્યાન રાખ.
હા, આ લોકો પેલા બધાનું મૂકી આવી પેપર દેવા અને પછી હું વિચારીશ કે મારે જવું કે નહીં. રેડી ને સાગર?
મયુર પણ તમારે તો
થોડુંક વાંચવાનું બાકી છે.
થોડુંક એ ભાઈ કાલ એવું છે.
રિવિઝન મારે થોડુંક બાકી રહી ગયું હતું.
આ તો બધું છે ને કાલનું ચાલુ છે પ્રિપેરેશન વાંચવાની ના લોકો બધાના.
મયુરને તો ફૂલ તૈયારી.
મારે ઓલમોસ્ટ પૂરું થઈ ગયું વાંચવું.
ખાલી એક પુણેનું બાકી છે કે પુણે ક્યાં રાજ્યમાં છે.
પુણે ક્યાં આવ્યું એ એક બાકી છે.
પછી થોડુંક વાંચી લઈ, પછી બધું રેડી છે.
રેડી? હા, બાકી બધું રેડી છે. અને અમે ચાર જઈએ છીએ ઘણા ટાઈમ પછી, કેટલા લગભગ આઠ નવ મહિના.
હા,
હા, આઠ નવ મહિના પછી ટ્રીપ નથી થઈ.
ના
ક્યાંય નથી ગયા.
ગયા કે
હમ હવે જવાનું છે રાજકોટ.
અને અમે આ ભેગા જઈએ અને કેવી મોજ હોય એ તમારે જોવું હોય તો નવા જેટલા પણ સબસ્ક્રાઈબર છે એ બધા લોકો અમારા મનાલી વાળા વિડીયો જોઈ શકે.
હા, અને એમાં ખાસ કરી
ત્યારે તો ઘણા યુટ્યુબરો હતા કે નહીં સાગરભાઈ?
હા, એને થોડું થોડું
આપણે યારે ખબર ઓલા બે ત્રણ લોકો
કેટલા
હા
યુટ્યુબર હતા.
કેટલા હતા,
કેટલા હતા એ લોકો એ લોગો જ ન મૂક્યા, કેમ કે એનાથી એડિટ જ ન થયા. હા, એડિટર જ ન મળે, કેમ કે એવા લોક ઉતર્યા હતા અને આડે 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 ગમે ત્યાં.
એડિટર જ ન મળ્યા.
આ મુજબ
અને મનાલી તો ભાઈ એક બહુ મોટો કોમેડી કલાકાર હતો મારા, આનો સાળો મિલન, એ પણ અમારે હારે
હમ
ભાઈ લાલી, લાલીના ભાઈ.
હતા. જોરદાર મજા આવી. હમ હા, લાલીનો ભાઈ લાલો હતો.
લાલો
એ વેદુ હાય તો કહી દે હાય.
એ જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ અત્યારે અમે રાજકોટ જવા નીકળી ગયા અને જોઈએ ક્યારે પહોંચીએ. રસ્તો બહુ ખરાબ છે અને
મનાલી વાળા વિડીયોની લિંક નીચે નાખી દેવું, તમે જોજો.
યસ સો ટકા ના આજે તો લગભગ
ખબર પડે કે ક્યાં નમૂના હતા
એમાં જે ઓલા ખચ્ચર ઉપર જે ગયા હતા ને જે મિલનની કોમેડી કરી છે.
ઈ ઓલો સ્કેટિંગ વાળો, ઓલો સ્કેટિંગ નહીં, ઓલો કયું સ્કીઇંગ,
યો માય તો હાય હાય
અરે
બરફ વાળો વિડીયો.
એટલે એમાં શું તમે લોકો કોઈ દી કરેલ ન હોય એટલે તમને ખ્યાલ ન હોય, સમજી ગયા?
હમ તું તો એ જ કરતો ને પેલેથી.
કેમ કે અમારે તો
ધંધો રહ્યો.
હા, તારે તો બામુવાડામાં કઈ બી બરફ પડે એટલે તારો તો ધંધો જ રહ્યો.
બસ આ એ રીતે છે એમ.
તારો તો અમે લોહરવાનો જ ધંધો હે પેલેથી.
અરે અરે ભાઈ, જોરદાર મજા આવી હતી. અને આજે રાજકોટમાં આ લોકો તો કોઈને પ્લાનિંગ કરે છે એ કે આપણે મોડે સુધી બેસું. ભાઈ હું નહીં બેસું, કેમ કે મારે વાંચવાનું હોય, આ લોકોને કઈ ન હોય, સમજી ગયા? એ લોકોને તૈયારી કરવી ન હોય, મારે તૈયારી કરવાની થોડીક બાકી છે. બાકી બધું રિઝનિંગ લગભગ આ કોર્સમાં છે કે નહીં એ એક બાકી છે, બાકી ઓલમોસ્ટ થઈ ગયું, ઓલમોસ્ટ બધું થઈ ગયું.
ઓલમોસ્ટ બધું થઈ ગયું છે.
એટલે હે ને, જો હું કદાચ વાંચી લઈશ તો આ લોકો જોડે બેસવા જઈશ.
હઈસ્તા. ના ના રેવા.
છે.
પછી
વેદુ, એ વેદુ,
જો પપ્પા બોલાવે.
હા હા બાબા કદે, હા બાબા, હા બાબા કદે,
આ બાબા કર દે બધાને. આ બાબા કર દે.
વેદુ, વેદુ.
હા બાબા કદે.
ઓ
હા
હજી એક વાર કદે, હજી એક વાર, હજી એક વાર.
ટાટા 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 ટાટા.
ટાટા ટાટા કદે, ટાટા કદે.
મયુરને આંગળીમાં ફ્રેક્ચર કા?
હમ પરમ દિવસે ગાડીમાંથી પડી ગયો તો કોઈને કીધું નથી ઘરે.
અરે અરે અરે, તો વાંધો નથી ને મયુર?
હવે કઈ ખબર નથી,
ફ્રેક્ચર હોય તો એટલી ઘડી નો રેવાય.
એટલે ટૂંકમાં હોજી ગઈ.
હાલો તો હવે કટ કર નાખ.
હા ટાટા.
રસ્તે
આ લોકો ખરેખર તમે આ લોકો કેટલો સામાન લીધો, એટલું તમે ખાઈ જાઓ, તમને કેમ બહારનો ભાવ?
હા,
મને તો એ થાય યાર.
તમે નહીં ખાવ ને?
નહીં, મને જરાય ન હાલે.
વિડીયો બંધ કરાય પછી નહીં ખાવ?
નહીં નહીં, હું તો આજે રહ્યો છું એટલે ફરારી થોડુંક ખાઈશ.
ઈ અહીંયા, ઈ અહીંયા આવી ગયો ફરાળી.
એ હે ને, એ તો રાતે ઓલો આપણે હોટલમાં નહીં જમે, કારણ કે એનું પેટ બગડી જાય તો રાતે પાછી તૈયારી કરવાની છે ને, એને
હમ ના
તૈયારી ઓલ બસ હવે એમાંથી થોડુંક જ બાકી રહ્યું, બાકી પૂરું થઈ ગયું.
થોડુંક વાંચવાનું બાકી છે.
મચાઈ ગયું.
હવ
બાકી મયુર એવું ન હોય, એક્ઝામ હોય ને તે દિવસે માણસો ખાય જ નહીં, તો રાતે નીંદર.
હા, એટલે તો મેં આજે ફરાર કર્યું ને.
તો તો ઓલા ફરાળમાં કેરા લેવા કે
ના ના, હું આમ તો જો કે ભૂખો જ રહું છું, તો એ સાંજે જોઈએ એક ટાણું કરી લઈશ. વેદુ,
એક ટાણામાં બે ટાણાનું કરી લઈ કે
હા શું ખાવું તારે?
ખા ખા.
અને આ લોકોને હે ને હજી તો નીકળ્યા હતા તો ભૂખ લાગવા માંડી, મને તો એ થાય
એ ક્યાંય પૂગતી નથી, એ ક્યાંય પૂગતી નથી.
એ કેટલું ખાવું આમાં. અને ભાઈ કેવો વરસાદી વાતાવરણ છે,
હા, એવડી મોટી ઉપાડી દે.
જો મસ્ત વાતાવરણ છે
મસ્ત વરસાદ વરસાદ આવે.
અને રસ્તો પણ એવો છે, સિંગલ પટ્ટી.
સોંગ વગાડો મસ્ત મસ્ત.
હા મસ્ત સોંગ વગાડો ભાઈ. હાલો,
બારી બંધ કરતા, વાતાવરણ બારી બંધ કરી દે.
યો માં માણસો વિડીયો બંધ કરીને સીધું પેકેટ હાથમાં લીધું મયુર.
બે મિનિટમાં ફરી ગયો, બે મિનિટ.
બે મિનિટમાં, બે મિનિટમાં.
એવું નથી, હું આજે રહ્યો થોડોક ખાઈ લઉં એમ ટેકો રહી, પછી વાંચવામાં તકલીફ ન થાય.
હા
એ તો વેદુ ટાઈમ કરી ખાવ ને ખાવ ને.
હા.
હા બાકી ન ખાવ.
ઓહો, હાલા એક ટીમ લઈ ગયા, એક ટીમમાં આવી ગયા
હમ બોલા
હમ એક ટીમ એક ટીમ
લાગે. તમારે તો હમણાં બાંધણું થતું હતું ને
ઘોડા બહુ ને બે
ના ના, આમાં ન થાય,
મયુર? હવે બસ.
પણ એક જ ખાધી હજી તો. પણ
ખાઈ લે ને, આપણે તો ખાઈ.
આપણે તો હા હા
બધું છે, કોકનો વારો આવી જશે.
બાકી આ લોકો
તું ન આવતો, અમે ત્રણે જઈ આવશું બેસવા.
હમ
બાકી કેમ કે હે ને મારે વાંચવાનું થોડુંક બાકી છે.
વેદુન વેદુન રાખજો.
હમ
હા
થોડુંક બાકી તો એમ બોલે ને, અરે યુપીએસસી નો એસ્પિરન્ટ હોય. અહીંથી જ જવાનું છે ને.
અરે અરે
અમે આ વખતે બહુ ગામડાના રસ્તામાંથી જઈએ છીએ એમ કે જરીક બોલ.
હા, ખબર નહીં ક્યાંથી, એટલે સાગરભાઈ ક્યાંથી ક્યાં લઈ જાય.
અમે હાઈવે ઉપર તો બહુ હાલતા નીકળતા જ હોય, ચાલતા ને ચાલતા.
કેમ કે અહીંયા અહીંયા અમને ટોલ નાકા નડે, એટલે અમે ગામડામાં થઈને જઈ. ભાઈ ખરેખર એવું નથી, ટોલ નાકા નથી નડતા.
ગામડાની ખૂબસૂરતી જોવા માટે એ રીતે બોલ કે ખારું.
હા કેમ કે
ગુજરાત તો ફરવું છે ને, બધે ફરવા છે આપણે.
હમ હા
હા અમે સાવ પેલી ટ્રીપ કરી હતી દ્વારકા.
હમ
હું સાગર તો હે ને પેલા ફ્રેન્ડ હતા જ.
મયુર આમાં અડધું મોઢું કપાય.
ના ના
મારું કપાય, એનું તો શું કપાય?
એટલે હું ને સાગર હે ને પેલા
અહીંયા રાખ દે ને એમ કે આગળ એવું હોય તો બોનેટ ઉપર બેસી જા.
હું ના ના તો હે ને ખોટા પછી પબ્લિક આવવા માંડે. એટલે હું સાગર હે ને પેલા ફ્રેન્ડ હતા, હું આપણે એક ટ્રાય કરી, કેમ કે આ બે પેલી વાર ભેગ્યું થયું છે કે મેરેજ પછી.
ઓ સેલ્ફી સેલ્ફી. હા, પડે તો જાય,
ઈ બેયને ભળતું, અમને બેયને ભળે તો
હા
હા હા, મેરેજ પર હારે જતા.
જાય એમ.
પણ રસ્તો તો આ જ છે ને એમ.
એટલે મેરેજ અમારા બેન હારે હતા આગળ પાછળ.
રસ્તો તો આ જ છે ને,
હા એ જ છે, મને ખબર જ છે, ખ્યાલ જ છે ઓલમોસ્ટ.
હા હા, અચ્છા.
તો અહીંથી જ નીકળતો હોય ઓલમોસ્ટ.
અને પછી હે ને અમે મેરેજ પછી આઠ દિવસ પછી પેલી ટ્રીપ કરી દ્વારકા.
હા,
જો કે આ ટ્રીપ સક્સેસ જાય.
શરૂઆતમાં પહેલેથી બનશે થોડુંક મોટું ફૂલાણ રહેતું હતું, પછી વાંધો ન આવ્યો એમ.
કઈ નહીં હો, ખોટું મારું એવા જાગૃતિ એવા.
એ ભગવાન,
ના ના
હા,
હા
એ જાગૃતિને પૂછવું પડે, તને ખબર ન હોય.
ના ના, કઈ વાંધો નથી એની સામ સામે.
હા કઈ એટલે અમને લાગ્યું કે નહીં આ લોકોને ભળશે.
ભેગા કાઢ્યા જેવા છે એમ.
હા પછી અમે ગયા ગોવા.
નહીં, માર તો વાત
હમ
ગોવા તો ગયા તો ખરા, પણ એમાં શું થયું ખબર, અમારું બજેટ ઓછું હતું. અમારા જે પ્લાનિંગ કરવાવાળા ભાઈ હતા ને, જા ભાઈ સાગરભાઈ, એનું મગજ બહુ ઓછું હતું.
એનું મગજ બહુ ઊંચું હતું.
એ હંમેશાના માટે અહીંયા દસમા માળે બિલ્ડિંગ રાખે, આ ટૂંકમાં રૂમ રાખે અમારો,
બિલ્ડિંગ દસમા માળે.
ટૂંકમાં રૂમ ત્યાં રાખે અને ત્યાં સ્વિમિંગ પુલ હોય એવું રાખે. એટલે અમારું બજેટ હતું તૈયારે બે હજાર વીસમાં કેટલું હતું,
ના ના બોલ, એ તું જ
આપણું હતું
પચાસ પચાસ પચાસ
બોલ.
પચાનું અને એસી ભૂગી ગયા હતા.
પચાસનું હતું. હા બસ એસી માં થોડા ઘણા, કેમ કે કસિનોમાં લઈ ગયો એ કે અહીં તો કેવી મજા આવે. એટલે આપણે તો ખબર નહીં, બે દી ઉધી ગયા કસિનોમાં ગયા,
પછી શું પીધું કસીનોમાં જઈને? શું પીધું? ઓલું કયો સ્ટ્રોબેરી છે,
કસિનોમાં.
ગ્લાસ તો ગ્લાસ
લગભગ છ છ છ સાત સાત
અરે ભાઈ
રોસ્ટેડ બદામ.
ગ્લાસ પી
ના ના એના
હા,
ગયા હતા.
આપણા જે ગુજરાતી હતા ને ત્યાં
રોસ્ટેડ.
એક સરસ મંદિર છે, બતાવ દે આ બાજુ.
કસિનોમાં એમ
હા, સુપેડીમાં
હમ મુરલી મનોહર
સુપેડીમાં.
મુરલી મનોહર મંદિર.
વાહ,
એની આ હોય તો જઈ આવી. હાલો ને જરા, હાલો.
બહુ મસ્ત છે.
તો
તો એકચ્યુઅલીમાં આના જે વાંચવાનું બાકી છે ને,
પૂરું નહીં થાય.
એ રહી જાય.
બાકી તો આપણા જાત ગમ બધે થોડા થોડા ઉગતા જાત, પણ આને વાંચવાનું બાકી છે.
હા અહીંથી કેટલું થાય હવે?
હજી તો ચાલુ કર્યું.
ચાલુ છે.
ઓય હા હા જો ચાલુ કર્યું, હવે હું વાંચી લઉં થોડુંક, મારે થોડુંક બાકી છે.
પછી અમારે હજી વાત પૂરી કરી દે. ત્રીજી ટ્રીપ ટ્રીપ હતી મનાલીની,
મનાલી.
હા
અને પછી અમારે આવી ગયા
પછી આ લોકોનું બજેટ વિખાણું એટલે ત્રીજી ટ્રીપમાં તો અમે લોકોએ
અમે પછી આ
અને પછી અમારે આવી ગયા વેદુબેન.
ડાયરેક્ટ ઓલા શું કહેવાય, ટૂર પ્લાનર ને જ કહી દીધું.
પછી વેદુ વેદુ લઈને આપણે ગયા હતા.
હા કેમ કે છે ને
વેદુ લઈને સાસમ નતા ગયા.
એની જાહેરાત કરતા આપણે
હા,
ના ના ના, હા, ના ના ના, એમાં શું થયું, બીજી વાર અમારે શું થયું કે પેલી વાર એને બજેટ અમારું ખોરવી નાખ્યું, એટલે પછી અમે ઓલા પેકેજ વાળામાં જ વયા ગયા, એટલે શું કે
મયુરભાઈ રામ રૂનાળા વાળા.
ટ્રીપ આખી ફેરવી નાખી.
વાંધો ન આવે
પ્લાનર ચેન્જ કરી નાખ્યું અને પછી આવી ગયા વેદુબેન, એટલે થોડીક બ્રેક લાગી ગઈ, પણ હવે વેદુબેન મોટા થઈ ગયા એટલે
તો. હમ
હવે પાછા જશું.
જાસુ.
હવે ક્યાંક જશું તો.
પણ પ્લાનરમાં જશું કે હું લઈ જાઉં ત્યાં જશું?
ના ના, તું કે એમ
હોય
હા,
વિશ્વાસ છે.
બાકી પ્લાનરમાં
પ્લાનર પછી ટ્રીપ આપણે
એમાં શું થયું,
એ
ટ્રીપ
પ્લાનરે આપણે સાડત્રીસ હજાર માં હતો, એ સિત્તેર માં પૂગ્યું હતું એમ આપણે બધું કરતા
જોયું,
એમાં શું થયું, ત્યારે બજેટ એટલું આપણું ટૂંકમાં આપણે કમાતા નહીં ને.
કરતા.
થોડાક અપગ્રેડ.
ને આમાંય આપણે ટૂર પ્લાન કર્યું એમાંય બજેટ તો ઓલું ઓલું તો સાડત્રીસ હજાર નું જ હતું ને પેકેજ તો.
હા હા
હા, આપણે ઓલું બરફમાં લહરવામાં સિત્તેર પડ્યા. હે ઓલું પછી ખબર ઓલામાં ગયા તા ઓલે
ના,
કેવા, હા
ડબલ ડબલ જોટામાં નો જતા ઓલા નાડા ઉપર આમ લહરતા,
ઓલું શું કહેવાય એને, ઉપર
હા, એનો
શું કહેવાય એને,
zip Line.
zip line.
zip line.
Zip line, Zip line એમાં ઈ.
એમાં મારી પાસે જીપ લહરી જતી, કેમ કે ભાવ બહુ હતા.
હા,
તો ભાઈ
ત્યાં આપણે પાંચસો રૂપિયાનો ગોપ્રો લીધો તો.
હા હા હા, બહુ બહુ બધા ખેલ કરી લીધા.
હા,
તો અત્યારે અમે જઈએ છીએ
તો ચલો ભાઈ, હવે પહોંચી જાય રાજકોટ અને એક્ઝામ એ છે, હજી તો બહુ વાર લાગશે.
પહોંચી તો નહીં જાય ભાઈ, વાર લાગશે હજી. હજી તો નીકળ્યા એટલે એમ સીધું હજી તો અહીંથી નીકળ્યા, અહીંયાથી કીધું કે નીકળ્યા ને તું કે પૂગી જાય.
અને હે ને પછી જો તમારે લોકો
આ તમારા યુટ્યુબર નો આજ વાંધો, ખોટા જ આવ.
એમ નહીં, હું તમને શું કહું ખબર, તમારે પછી કોઈને મારે વાંચવાનું એટલે તમે લોકો શાંતિથી બધા હે ને
ને મયુર એટલી કોમેડી કરે હે, ખબર નહીં એને વાંચવાનો સિલેબસ નો સય નથી ખબર ને
સમજી ગયા,
તને ખબર છે કેટલા માર્ક નું પેપર હે એ ખબર હે કે
ઈ નથી ખબર.
ખ્યાલ છે બધો ખ્યાલ છે.
કેટલા માર્ક નું?
હું પેપર સ્ટાઇલ છે.
એવું પછી કહીશ તમને કાલે, આજ કહી દઉં તમને બધી ખબર પડી જાય અમારે.
કાલે કહેશે મયુર. તો તમે કાલનો વિડીયો જોજો અને ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
એ તો તમને બધી ખબર પડી જાય તો તમે વાંચી લ્યો.
તો આ કરો
Bye
Yes,
આ કરો,
bye, tata
Tata.
એ તો આ કરો.
tata Vedu, ટાટા.
એ તો ટાટા ટાટા કે દે ટાટા
એ જોવે કે ચશ્મા વાળી કોણ છે.
ટાટા.
ઈ મારા.